નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના વિશેષ કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત છે અને હું છું આપની સાથે બરખા. દર્શક મિત્રો, વિશ્વભરના દેશોની ગુપ્તચર એજન્સીઓ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. કોઈ પણ દેશની સુરક્ષા તેના દુશ્મનો વિશે કેટલી અને ક્યારે ગુપ્ત માહિતી મેળવે છે તેના પર આધાર રાખે છે. આ એજન્સીઓ તેમના દેશ માટે મહત્વપૂર્ણ ગુપ્ત માહિતી એકત્રિત કરે છે. તે પોતાના દેશના હિતમાં ગુપ્ત કામગીરી પણ કરે છે, તો રાષ્ટ્રીય સુરક્ષા માટેના ખતરાઓનું પણ મૂલ્યાંકન કરે છે. તો આવો જાણીએ વિશ્વની ટોચની દસ ગુપ્તચર એજન્સીઓ વિશે.
હાલમાં યુટ્યુબર જ્યોતિ મલ્હોત્રા ચર્ચામાં છે. જાસૂસીના આરોપમાં ધરપકડ થયા બાદ નવા નવા ખુલાસા થઈ રહ્યા છે. દાવો કરવામાં આવી રહ્યો છે કે પહેલગામ હુમલા પહેલા તે પાકિસ્તાન ગઈ હતી અને તે બાદ કાશ્મીર. તે પાકિસ્તાનના ગુપ્તચર અધિકારીઓના સંપર્કમાં હતી. ત્યારે આવો જાણીએ ગુપ્તચર એજન્સીઓ દેશ માટે કેવી રીતે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. સીઆઈએ અમેરિકાની ગુપ્તચર એજન્સી છે, જેનો બીજા વિશ્વયુદ્ધ દરમિયાન પાયો નાખવામાં આવ્યો હતો. સીઆઈએને વિશ્વની સૌથી પ્રખ્યાત ગુપ્તચર એજન્સી માનવામાં આવે. સીઆઈએની સ્થાપના અગિયાર જુલાઈ ઓગણીસો એકતાલીસના રોજ બીજા વિશ્વયુદ્ધ દરમિયાન કરાઈ હતી. યુએસ રાષ્ટ્રપતિ ફ્રેન્કલિન ડી રૂઝવેલ્ટ દ્વારા સીઆઈએની કરવામાં આવી હતી સ્થાપના. સીઆઈએ સ્થાપિત કરવાનો ઉદ્દેશ્ય યુદ્ધ સંબંધિત અન્ય દેશોમાંથી ગુપ્ત માહિતી એકત્રિત કરવાનો હતો. તેર જૂન ઓગણીસો બેતાલીસના રોજ અમેરિકામાં એક કેન્દ્રીયકૃત ગુપ્તચર એજન્સીની સ્થાપના કરવામાં આવી. તેનું નામ Intelligence Agency Office of Strategic Services એટલે કે ઓએસએસ રાખવામાં આવ્યું. બીજા વિશ્વયુદ્ધ પછી તત્કાલીન રાષ્ટ્રપતિ હેરી એસ ટ્રુમેને બધી યુદ્ધ એજન્સીઓને વિસર્જન કરી નાખી. ઓએસએસના પેટા એકમોને જોડીને સ્ટ્રેટેજિક સર્વિસીસ યુનિટ એટલે કે એસએસયુની રચના કરવામાં આવી હતી. બાવીસ જાન્યુઆરી ઓગણીસો છેતાલીસના રોજ નક્કી કરવામાં આવ્યું કે એસએસયુની જગ્યાએ એક સેન્ટ્રલ ઇન્ટેલિજન્સ ગ્રુપ બનાવવામાં આવશે. ઓગણીસો સુડતાલીસ સુધીમાં રાષ્ટ્રપતિ ટ્રુમેનને લાગ્યું કે દેશમાં સંપૂર્ણ રીતે કાર્યરત ગુપ્તચર સંસ્થા હોવી જોઈએ. અઢાર સપ્ટેમ્બર ઓગણીસો સુડતાલીસના રોજ સીઆઈએની સ્થાપના કરવામાં આવી હતી. આ કાયદા દ્વારા સીઆઈએને એક સ્વતંત્ર નાગરિક ગુપ્તચર એજન્સી તરીકે માન્યતા અપાઈ.
તો વિદેશોમાં ચોરી છુપે જઈને માહિતી એકત્ર કરવું અમેરિકા માટે નવી વાત ન હતી. સીઆઈએની સ્થાપના અગાઉ પણ આ પ્રવૃત્તિ ચાલતી જ હતી, પણ એની એક મર્યાદા હતી. બીજા વિશ્વયુદ્ધ અગાઉ Department of State, Federal Bureau of Investigation અને યુએસ આર્મ સર્વિસીસ જેવી સંસ્થાઓ જાસૂસી કામ કરતી હતી, પણ એ બધી એજન્સીઓ વચ્ચે સંકલનનો અભાવ હતો, જેથી કામ વ્યવસ્થિતપણે ન હતું થતું. આ કારણસર જ સીઆઈએ જેવી ચોવીસ કલાક કામ કરતી જાસૂસી સંસ્થા ઊભી કરવાની જરૂરિયાત પેદા થઈ હતી.
ઇઝરાયેલની ગુપ્તચર સંસ્થાનું નામ છે મોસાદ. તેની સિદ્ધિઓ માટે તે વિશ્વમાં સૌથી વધુ આદરણીય છે. દેશની સુરક્ષા માટે આ એજન્સી વિશ્વના કોઈ પણ ખૂણામાંથી તેના દુશ્મનોને શોધીને મારી નાખે છે. ઇઝરાયેલની સ્થાપનાની સાથે મોસાદની સ્થાપનાનો પાયો પણ નખાયો હતો. તેર ડિસેમ્બર ઓગણીસો ઓગણપચાસના રોજ એક ગુપ્તચર એજન્સીની રચના કરાઈ. રૂવેન શિલોહને આ ગુપ્તચર એજન્સીના પ્રથમ ડિરેક્ટર બનાવવામાં આવ્યા હતા. મોસાદનું પૂરું નામ મોસાદ લે મોદીન ઉલે તફકીદીમ મેયુ હાદીમ, એટલે કે Central Institute for Intelligence and Special Operations. તેનું મુખ્ય મથક તલ અવીવમાં છે. આરએડબ્લ્યુ એજન્સી એ ભારતની ગુપ્તચર એજન્સી છે. ગુપ્તચર એજન્સીની રચના એકવીસ સપ્ટેમ્બર ઓગણીસો અડસઠના રોજ કરવામાં આવી હતી. રામેશ્વરનાથ કાવને આરએડબ્લ્યુના પહેલા વડા બનાવવામાં આવ્યા. આ એજન્સીની શરૂઆત આઈબી થી આરએડબ્લ્યુમાં લગભગ બસો પચાસ લોકોને ટ્રાન્સફર કરીને કરવામાં આવી હતી. ઓગણીસો પાસઠમાં જ્યારે ભારત પાકિસ્તાન સાથે યુદ્ધ થયું ત્યારે ભારતનું પલડું ભારે હતું, પરંતુ પાકિસ્તાન વિશે વધારે સૂચના હોત તો પરિણામ કંઈક અલગ હોત. બાવીસ સપ્ટેમ્બર ઓગણીસો પાસઠમાં યુદ્ધ વિરામની જાહેરાત થઈ ત્યાં સુધીમાં પાકિસ્તાનના બધા શસ્ત્રોનો નાશ થઈ ગયો હતો. અમેરિકાએ પાકિસ્તાનને શસ્ત્રો પૂરા પાડવા પર પણ પ્રતિબંધ લાદ્યો હતો, તેથી તેને શસ્ત્રો પૂરા પાડવાનું શક્ય ન હતું. તે સમયે ભારતની આંતરિક ગુપ્તચર એજન્સી ઇન્ટેલિજન્સ બ્યુરોએ આ વિશેષ માહિતી એકત્રિત કરી શકી ન હતી. આ કારણે યુદ્ધ અનિર્ણાયક સ્થિતિમાં સમાપ્ત થયું. જો પાકિસ્તાનની પરિસ્થિતિની જાણ હોત તો પરિણામ કંઈક અલગ હોત. નિષ્ફળતાનો અહેસાસ થતા ભારતે દેશની બહારથી ગુપ્ત માહિતી એકત્રિત કરવા માટે એક નવી એજન્સી બનાવવાનું નક્કી કર્યું. આ ગુપ્તચર એજન્સીની રચના એકવીસ સપ્ટેમ્બર ઓગણીસો અડસઠના રોજ કરવામાં આવી હતી અને તેનું નામ રિસર્ચ એન્ડ એનાલિસિસ વિંગ એટલે કે આરએડબ્લ્યુ રાખવામાં આવ્યું હતું. પ્રથમ વિશ્વયુદ્ધ પહેલા રચાયેલી બ્રિટિશ ગુપ્તચર એજન્સી છે. બ્રિટનની ગુપ્તચર એજન્સીનું નામ સિક્રેટ ઇન્ટેલિજન્સ સર્વિસ એટલે કે એસઆઈએસ છે. આ એજન્સીને સામાન્ય રીતે એમઆઈ સિક્સ તરીકે ઓળખવામાં આવે છે. આ ગુપ્તચર એજન્સીની સ્થાપના પ્રથમ વિશ્વયુદ્ધ પહેલા ઓગણીસો નવમાં દેશની બહારથી ગુપ્ત માહિતી એકત્રિત કરવા માટે ગુપ્ત સેવા બ્યુરો તરીકે કરવામાં આવી હતી. શરૂઆતમાં તેની બે શાખાઓ હતી, નૌકાદળ અને સૈન્ય. દેશની બાહ્ય અને આંતરિક ગુપ્ત માહિતી એકત્રિત કરવા માટે તેનું વિભાજન કરવામાં આવ્યું. તેના વિભાગને ઔપચારિક રીતે વર્ષ ઓગણીસો અગિયારમાં મંજૂરી આપવામાં આવી હતી. વર્ષ ઓગણીસો સોળમાં બંને એજન્સીઓને મિલિટરી ઇન્ટેલિજન્સ ડિરેક્ટોરેટ હેઠળ મૂકવામાં આવી હતી અને એમઆઈ નામની ઉત્પત્તિ થઈ હતી.
એમઆઈ એટલે મિલિટરી ઇન્ટેલિજન્સ. હવે બ્રિટનમાં બે એવી એજન્સીઓ એમઆઈ ફાઈવ એટલે કે મિલિટરી ઇન્ટેલિજન્સ ફાઈવ છે. ભારતમાં આઈબીની જેમ દેશની આંતરિક સુરક્ષા માટે જવાબદાર છે. એસઆઈએસ ને એમઆઈ સિક્સ કહેવામાં આવે છે. એક બ્રિટિશ અધિકારીએ પાકિસ્તાની ગુપ્તચર એજન્સીનો પાયો નાખ્યો હતો. પાકિસ્તાનની બાહ્ય ગુપ્તચર વ્યવસ્થા ભારત કરતા જૂની છે. પાકિસ્તાનની ગુપ્તચર સંસ્થા આઈએસઆઈ તેની પ્રવૃત્તિઓ માટે સમગ્ર વિશ્વમાં કુખ્યાત છે. તેની સ્થાપના ઓગણીસો અડતાલીસમાં અંગ્રેજ અધિકારી રોબર્ટ કાથોમ દ્વારા કરવામાં આવી હતી. આઈએસઆઈ સમગ્ર વિશ્વમાં આતંકવાદ ફેલાવવા માટે જાણીતું છે. તેના પર તાલિબાન સહિત ઘણા આતંકવાદી જૂથોને પોષવાનો આરોપ છે. કેજીબીની જગ્યાએ એફઆઈએસની સ્થાપના કરવામાં આવી હતી. સોવિયેત યુનિયનના વિસર્જન પહેલા તેની ગુપ્તચર અને સુરક્ષા એજન્સી કેજીબી હતી. તેનું પૂરું નામ કોમિટેટ ગોઝુડસ્તવની બેઝોપસ્નોસ્તી હતું, જેનો અર્થ થાય છે રાજ્ય સુરક્ષા સમિતિ. તે ઓગણીસો સત્તાવન થી ઓગણીસો એકાણું સુધી કામ કરતું રહ્યું. સોવિયેત યુનિયનના વિઘટન પછી રશિયાએ ફોરેન ઇન્ટેલિજન્સ સર્વિસ નામની પોતાની ગુપ્તચર એજન્સીની સ્થાપના કરી. તેને ફેડરલ સિક્યુરિટી સર્વિસીસ તરીકે પણ ઓળખવામાં આવે છે. તેનું મુખ્ય મથક મોસ્કોમાં છે.
તો સુરક્ષા ગુપ્ત માહિતી અને વિદેશી ગુપ્ત માહિતી વચ્ચે તફાવત છે. સુરક્ષા ગુપ્ત માહિતી આતંકવાદ અને જાસૂસી સહિત સ્થાનિક જોખમો સાથે સંબંધિત છે. વિદેશી ગુપ્ત માહિતીમાં વિદેશી રાજ્યોની રાજકીય અથવા આર્થિક પ્રવૃત્તિઓ સંબંધિત માહિતી સંગ્રહનો સમાવેશ થાય છે.
આ ચીનની ગુપ્તચર એજન્સી છે, જેની રચના ઓગણીસો ત્યાસીમાં થઈ હતી. ચીનની ગુપ્તચર એજન્સીને રાજ્ય સુરક્ષા મંત્રાલય એટલે કે એમએસએસ તરીકે ઓળખવામાં આવે છે. સ્થાપના એક જુલાઈ ઓગણીસો ત્યાસીના રોજ થઈ હતી. ચીનની આ ગુપ્તચર agency Central National Security Commission હેઠળ કામ કરે છે. Agency Direction General de la Security ફ્રાન્સની ગુપ્તચર એજન્સી છે. ફ્રેન્ચ ગુપ્તચર એજન્સીનું નામ ડાયરેક્શન જનરલ ડેલા સિક્યુરિટી એટલે કે ડીજીએસસી છે. તેની ક્ષમતાઓની પણ પ્રશંસા કરવામાં આવે છે. આ એજન્સીની સ્થાપના બે એપ્રિલ ઓગણીસો બ્યાસીના રોજ થઈ હતી. આ એજન્સીનો દાવો છે કે તેણે તેની ગુપ્ત માહિતીના આધારે ફ્રાન્સમાં પંદરથી વધુ આતંકવાદી હુમલાઓને અટકાવ્યા છે. ઓસ્ટ્રેલિયાની ગુપ્તચર એજન્સીની રચના વર્ષ ઓગણીસો બાવનમાં થઈ હતી. ઓસ્ટ્રેલિયાના હિતોનું રક્ષણ કરવા માટે વિદેશી દેશોમાંથી ગુપ્ત માહિતી એકત્રિત કરવા રચના કરાઈ હતી. ઓસ્ટ્રેલિયન ગુપ્તચર એજન્સીનું નામ ઓસ્ટ્રેલિયન સિક્રેટ ઇન્ટેલિજન્સ સર્વિસ એટલે કે એએસઆઈએસ છે. બીએનડી એ જર્મન ગુપ્તચર એજન્સી છે. જર્મનીની ફેડરલ ગુપ્તચર એજન્સીને બીએનડી કહેવામાં આવે છે, જેની સ્થાપના બીજા વિશ્વયુદ્ધ પહેલા ગુપ્ત માહિતી એકત્રિત કરવા માટે કરાઈ હતી. આ કાર્ય દેશને આંતરિક અને બાહ્ય જોખમોથી બચાવવાનું છે.
જર્મની તેની ગુપ્તચર એજન્સી પર હજારો કરોડો રૂપિયા ખર્ચ કરે છે. બીએનડી જાસૂસીમાં નવીનતમ ટેકનોલોજીનો ઉપયોગ કરે છે.
તો સરકારોની ગુપ્તચર એજન્સીઓએ અન્ય સરકારી કર્મચારીઓની જેમ જ કામ કરવાનું રહે છે અને તેમના કામનો અહેવાલ સંસદ અને ગૃહ મંત્રાલયને આપવાનો હોય છે. તેઓ સામાન્ય રીતે ઉપગ્રહો, કેમેરા, જાસૂસો અને દેશની અંદર અને બહાર અસ્તિત્વમાં રહેલા વાસ્તવિક અને સંભવિત જોખમો અને સલામતી વિશે માહિતી એકત્રિત કરવાના અન્ય સ્ત્રોતો દ્વારા તેમની સુરક્ષા અને રક્ષણનું કાર્ય કરે છે, સિવાય કે તેમને પોતાનું કામ ગુપ્ત રીતે કરવું પડે અને રાખવું પડે, જેથી તેઓ જ્યાં જાહેરમાં શિકાર કરવાનું અશક્ય હોય ત્યાં શિકાર કરી શકે અને દુશ્મન હુમલો કરે અને નુકસાન પહોંચાડે તે પહેલા જ તેને ઉત્સાહિત કરી શકે છે. તો બી ઇન્ડિયાના વિશેષ કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું. નમસ્કાર.